તો રામ રામ મારા કાલે શું કે મજા આવે ને? તો મિત્રો, હું પણ એકદમ મજામાં હું અને આપણે આવી ગયા છે ઘોડાવીને ભેહુંને નિરણ પૂરો કરવા અને હાઉજીને થોડીક બીક એટલે ધ્યાન રાખવું પડે એમ છે. અને મીકુડી જો, મીકુબેન, અરે મીકુ, મીકલી ગજુ ને જો બધા એને ખાઈ લીધું અહીંયા. હવે પાણી પાવાના છે થોડીક વારમાં. જો જોયું જોયું ને બાકી ભદુડિયું જો આ ગઠિયો જોઈ. અય ગઠ્ઠુ ગઠ્ઠુ કે તારું કામ કરતું ખોટી લપ રહેવા દે મારા હારીની. મિત્રો, એવું કંઈ કે બાકી ને આપણે પાણી પાણી ભરવાનું ચાલુ કરી દીધું ટાંકામાં અને ટાંકો વિસરીને હું બનાવ્યો તમે ખાલી એક વખત જો એટલે તમને એમ થઈ જાય કે નાયા કરીએ આખો દી આમાં. બતાવો જો કેમ છે બાકી, મજા જેવા કરે કે ન આવે? જો પાણી ભરાય જો કે આપણે નાવા હાટું નથી, આપણે ભેહું હાટું ને ગઈ હાટું છે ને પાણી પીવા માટે ભરીએ. નાવા બાવા ને નાઈએ તો પછી પાણી બગડી જાય, એટલે પછી નાવાનું માંડી રહ્યું. અને આપણો વરસાદ આપણો કટ કટ વરસાદ વરસાદ આવી ગયો તો કમ્પ્લીટ ખરો ખરો વાવણી ગયો. તો જો એક તો પેલી વસ્તુ આ જો ખોડામાં થઈ ગયું ખેતરમાં, અને બીજી વસ્તુ એ કે થોડું સરવાનું હાઈ ક્લાસનું થઈ ગયું છે. હમણાં બતાવું તમને આગળ. જો અહીંથી તો દેખા તો કુંજાણે, બાકી ના દેખા તો ખરું. જો સાકા જેવું થઈ ગયું ને સરવાનું, કઈ ઘટે જ નહીં. ભેહું ખાધા કરે ને સોમા આખું. બાકી જે આપણે હખોડી ને બધા બેઠા ઢબલું ને ને મગ વાઢવાનું આપણે ચાલુ કરી દીધું ઓલી વાડીએ. મૂલ્યનો મેળ આવતો નથી એટલે કરમેરા વાઢીએ. ગંગા ઓગડે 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 આપણે વીડિયો બનાવી દીધી. આ સ્માઈલ કરતો, સ્માઈલ કર, આપણે ફોટો પાડી લઈએ, ફોટો પાડીએ, આપણે ફોટો પાડીએ. હાલ તો કઈ નહીં તો. હા ગજુ, કેમ છો? How are you Gaju? How are you? How are you માં ગજુડી? ગજુડિયું ગજુડી હમણાં થોડોક ઓહરી ગયો મિત્રો, ખબર નહીં કેમ. એને જો અહીં લાગ્યું છે ને હેઠે ત્યાં મોટી ગયો હોય તો એ કે જીવલો બીવલો કવડી ગયો તમે બધાને બધાને જીવડો કવડી ગયો તો. હવે તો કમ્પ્લીટ થઈ ગયો, વાંધો નથી. હા આગળ પાઈ લે, નિરણ પૂરો કરી લે. હા શું છે ટિંકુમાં તમારે? શું છે ટિંકુમાં? બાકીને જો આ બધા ખાય ને બગાડે ને એવું કરે. આ ટીલુડી તો તો અહીંયા બગાડ્યું હતી આ ટીલુડી ને મારા હા સાયકલીના સાયકલીના રોગા આઠ.
એવું છે ને, બાકીને હેલા કરે, બ્લોગ બનાવવાની મજા આવે ને તમને જોવાની મજા આવતી હોય કે ન મજા આવતી હોય, મજા જ આવતી છે એકસો દસ ટકા, એમાં શંકાના સ્થાન નથી. ને આપણે જો આર વન ફાઈવ હમણાં તો કેટલા ટાઈમ પછી આપણા વિડીયોમાં આવી છે. એ મારો કલેજો પડ્યો, એને સાયા રાખવાની, એને તડકો ન લાગવો જોઈએ. હારો હાલો મિત્રો, હું ભેગું ભાઈ લઉં, પાણી પાણી બધું ભરેલું છે, પછી કંઈક વિચારીએ. બેસવાનું જ છે જો કંઈ અમારે હાઉસ ને ભાઈ બહુ વીકેન્ડ, કારણ છે કે હમણાં બે દી એક કાલ કાલ કા પરમ દી સવારમાં ગાના માર નાખીને ઓલી છે તરબૂચ નાખેલા ને, તો પછી ત્યાંથી ખોટું બુરાઈ કરો જોવા અને બધા આવતા હોય તો એટલે પછી મેં કીધું કે હા હે ને એક બે દી રે વાંધો ને, પછી તો જો કે ન આવે આમડી આવે તો આ બાજુ જઈને ઘરે જાય છે, વાંધો ને હેલા કર ધીમે ધીમે હું કે ધ્યાન રાખીએ ને. હવે તો અહીંયા કામ ભેગું છું ને અહીંયા ધ્યાન રાખવું પડે. હા બધું આ મોટી થઈ ગઈ ને, પણ આને ઝીણકા લગ હજી ગુણ જ નથી ગયા, જોઈ લેવાના. એ આ પેલા નાની નાની હતી ને તો દોઈને આવીએ ને એટલે પછી બાંધતા હોય ને એટલે હે ને આંગળીઓને છાંટવા માંડે. સારું મિત્રો, હાલો હું પાઈ લઉં જરા. તો ગુડ મોર્નિંગ મારા કલેજાને, શું કે મજામાં ને? તો હું પણ એકદમ મજામાં. અને કાલ તો પછી ભાઈ વ્લોગ આપણે શું કે શૂટ કરવાનો ટાઈમ મળ્યો નતો, મગને વાટવાના હતા એટલે એટલે વાડિયા આવીને પછી થોડું કામ હતું તે ગામમાં ગયો હતો. ગામમાં થયો તો બપોર થઈ ગયા હતા, પછી બપોર કેડ મગ વાટતા હતા ને પછી પાવસો ગામમાં ગયો તો વાડો ઠીક રહેવા એવું બધું હતું થોડા જાજુ ને પછી વ્લોગ શૂટ કરવાનો કંઈ ટાઈમ મળ્યો ને. મોરભાઈ જો મગું મગું શું મગ ખાઈને જો ભાઈ ગયા. મોરલાને કદી ઉડેડા નથી, પણ હવે કબૂતરા હે ને કદાચ હવે થકવી દે. હવે રખોલું ન રાખીએ ને તો હિંગ હોય ને ફોડ નાખે. અને ટાઢા પરની ઓટાણે ઘડીક બહુ આવે. તેલ વાયવા નથી ને તો જો આવા થઈ ગયા જો તો બેઠા ગણી શકું જો તમને છોડવો દેખાણું બેઠા જો આમાં અહીંથી લઈ અને શેઠ અહીં સુધી એટલા ને એટલા હેઠે જ રહ્યા ચાલ્યા કરે. હવે કે ને થાળા જેવું થયું હવે ઉઠીને કમ્પ્લેટ સાદું પીને પછી આવી ગયા ખેતરમાં. ખબર ને વાહન બધું દુખે શું કહેવાય કે પકડાઈ ગયું આખે. હવે વાંધો ના આવે, ઘડે ઉઠીએ ને ત્યાં ઘણી અવરું થાય જરાક બધું દુખતું હોય ને એટલે. જો આ છોડવો જો તમે એમાં તો શું કહેવાય કે એલાની જગ્યા નથી, એમ એટલા વેલા આવી પડે. અને આપણો મગું હજુ મોગું મોગું જ થઈ જાય. આપણે જોઈએ છે હિંગ ફૂલીને કેવાક નીકળે વસારે, અંદરથી દાણા વસારેથી કેમ જીભડી આમથી આમ ભાગી જાય કે નહીં. બે કાં દાણા નીકળે એ જોઈએ પડી ગયા. એ કઈ પેલું ન મેળ આવે, એ રીતના પાથરા કરી નાખ્યા, મોટા મોટા પાથરા, પણ વાંધો નહીં આવે, લગભગ તો ઉકાઈ જાય, તડકો પડશે ને એટલે. આ સાઈડ પછી ને બે બે પાથરા કરી નાખ્યા, એક આમ ને ને આ સાઈડ નથી, અહીંથી સજાઈથી અત્યારે એક પાથરો આમ ને એક આમ ફેર આમ પછી બધી એમ જ છે. આપણો મગો ફૂલ પાકી જાય પણ મૂલી નથી થતા. મૂલી આજનું કહેતા કે આજે આવવાના આવવાના એ દેશમાં કમાઈ પછી આવીશું આવીશું કરત ખરા, હજી પીગા નથી. આવી જાય તો એક દી બે દિન, બે દી તો ન એક દીમાં તો શારક મૂલી હોય ને એટલે એક દી વાટ નાખે. આપણે પછી આટો આપણે તો ન ઉકલે, આપણે તો રોડવા ખાતર રોડવી દઈએ એવું થાય. છ વાગી ગયા છે મિત્રો, અને સાંજના તડકો જોઈને તમને લાગતો નહીં હોય કે છ વાગી ગયા છે. અને આપણા મગ વઢાઈ ગયા એટલે કબૂતરા છે ને બહુ જો હિંગુની જો દિશા હું કીધી એને હિંગુ ફોલી નાખે એટલે પછી એને જોવા બેઠા. હા, તમને દેખાય જ રહ્યું. એને આપણે આમ પાણો લેવાનો, એસો એસો પાણો લેવાનો, એસો ઘા કરને કો આઠ હા દેખો ઉડી ગયા. હવે તો એક બે બે ધીમે ધીમે કરતા બંધ થઈ જાય. તો તો કાંઈક કાંઈક હોકાયરા કરીએ તો પછી વાંધો ના, બાકીને ખાઈ જાય હિંગુ દાણા ખાય એના કરતા તો વધારે બગાડ નાખે એવું હતું ને. બાકીના જુનાગઢની ટ્રીપ મારી આવ્યો, દવાખાને જઈ આવ્યો નિલેશભાઈ નંબી, એને દેખાડવાનું હતું, રિપોર્ટ નહીં કરાવવાનું હતું, હાથના ને દવા લેવાની નથી, એ બધી કરીએ કમ્પ્લીટ. અને ભાઈ લૂ ને તપોટ ને હું એની વાત કરો, જુનાગઢની કાંઈ ઘટે નહીં. તો.